તો મિત્રો આખા શિયાળામાં આપણને કોઈ શાક પસંદ આવ્યું હોય તો તે આખા લસણનું આ શાક છે. સ્વાદની કંઈક વાત જ અલગ છે. શું કેવું બપ્પુભાઈ, બોલો?
હા, આખું લસણ ખાવાની મજા જ કઈ અલગ છે.
આપણી ભાષા આપણી રસોઈ, સ્વાદ તમારો અને સ્વાદ અમારો. તો ગુજરાતી મિત્રો એકવાર ફરી તમને એક અનોખા સ્વાદનો અહેસાસ કરવા માટે અમે આવી ગયા છે વાડીએ અને આજે આપણે બનાવવાના છે આખા લસણનું શાક.
આખા લસણનું શાક.
તો તેની માટે મારી પાસે છે લસણ,
મારી જોડે છે મરચું, મીઠું, હળદર, મસાલા અને તેલ.
મારી જોડે છે ડુંગળી અને ટામેટા.
મારી જોડે તપેલું ને તાવે તો
તો ચાલો ગુજરાતી મિત્રો શરૂઆતથી જ શરૂ કરીએ.
ચલો.
ચલો.
તો મિત્રો આવી શિયાળાની કરકરતી ઠંડીમાં Village Rasoi Team આખા લસણનું શાક બનાવીને એવું તો બને જ નહીં. અને આજે રાતના વાગી રહ્યા છે આઠ, તો અંધેરી રાતમાં ચારે બાજુ શાંતિનો માહોલ છે અને આ શાંતિના માહોલમાં આપણે આખા લસણનું શાક બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો બધા મિત્રો પોતપોતાનું કામ સંભાળ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો બધા આપણું શાક ટામેટા અને ડુંગળી કટિંગ થઈ જાય એટલે પછી આપણે ચોખ્ખા પાણીમાં ધોઈ નાખીશું.
અને આ રીતે આપણે લસણની ડળીઓ ફોલી કાઢી છે. પહેલું પડશે ઉપર સોલી કાઢીશું અને ત્યાર પછી આપણે લસણને બાફી નાખીશું.
મિત્રો આપણે ડુંગળી કટિંગ થઈ જાય છે, એના હંગાથી ટોમેટા છે, તો આપણે પહેલા ટોમેટા ધોઈ કાઢશું, પછી આપણે એના થાળીમાં બહાર કાઢી લઈશું. હવે આપણે ડુંગળી પણ ધોઈ કાઢશું. ડુંગળીને મસ્ત ધોઈ નાખશું અને પાછું ડીશમાં કાઢી લઈશું.
આપણે નવું તપેલું લાયા હતા એ કાળું ના થઈ જાય એના માટે આપણે જે આ માટી છે એ તપેલા દઈ દેવું થોડી થોડી આપણે, જેનાથી તપેલું વધારે કાળું ના થાય.
તમે જોઈ શકો છો કે એસપીએ ચૂલો સળગાવી દીધો છે. તો સૌથી પહેલા આપણે તપેલું મેકી દઈશું ચૂલા પર અને ત્યાર પછી આપણે પાણી વેડીશું અંદર અને પાણીને ગરમ થવા દેશું. બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં લસણ નાખી દઈશું. વિપુલભાઈ પકડો.
સાથે આપણે જે હળદર અને મીઠું છે એ પણ આપણે નાખી દઈશું અને સારી રીતે લસણને બફાવા મૂકી દઈશું. રોકી દીધું.
તો દોસ્તો, આપણે ડુંગળી ધોઈને તૈયાર થઈ જશે, તો હવે આપણે એની ગ્રેવી કરી લેવું. તો આપણે થોડું પાણી પણ રેડી લેવું. તો દોસ્તો, ડુંગળીની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, આપણે એને બહાર કાઢી લેવું અને પવાલીમાં નાખી દઈશું. તો દોસ્તો, હવે આપણે ટોમેટું પણ ની ગ્રેવી કરી દઈશું આપણે. તો દોસ્તો, આપણે ટોમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, હવે આપણે અમુક પાછું બધું મિક્સ કરી દેવું.
તો મિત્રો આપણે લસણ બફા મેક્યું તો કમ્પ્લીટ બફાઈ ગયું છે, તો આપણે આવું તપેલું નેચે ઉતારી દઈએ. તમે જોઈ શકો છો કે આપણે લસણ કમ્પ્લીટ બફાઈ ગયું. તો મિત્રો આપણે આખા લસણનો વઘાર કરવા માટે આપણે પહેલા કઢાઈ મૂકી દઈશું. કરજો, થોડું તેલ વેર દેવા છે અંદર. કઢાઈ થોડી ગરમ થઈ જાય આપણે તો બહુ થોડું તેલ વેર દે અંદર. તો મિત્રો આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે વઘારમાં નાખીએ તજપત્તો છે, સૂકું મરચું, ધાણા જીરું, જીરું એ બધું હવે અંદર નાખી દઈએ. તો મિત્રો આપણે મસાલા નાખી દીધા તો આપણે ટોમેટો અને ડુંગળી જે ગ્રેવી કરી હતી એ આપણે અંદર વેડી દઈશું. ઓકે, થોડું પોણી લાટમાં વેડીને મૂકી દઈશું. તો મિત્રો આપણે ગ્રેવી કમ્પ્લીટ સેકન્ડ તૈયાર થઈ જશે તો આપણે મસાલા અંદર નાખી દઈશું. તો મસાલા તમે જોઈ શકો છો, મરચું છે, હળદર, મીઠું ને ગરમ મસાલો છે, તો આપણે અંદર નાખી દઈશું હવે અને કમ્પ્લીટ મિક્સ કરી દઈશું.
તો મિત્રો આપણે ગ્રેવી અને મસાલા જે બધું નાખ્યું કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. તો હવે જે સૂકું લસણ બાફ્યું હતું એ અંદર નાખી દઈએ. હાલો મિક્સ કરી દો કમ્પ્લીટ અંદર. તો મિત્રો આપણે આખા લસણનું શાક કમ્પ્લીટ બનીને ચડીને તૈયાર થઈ ગયું છે. તો આપણે નીચે ઉતારી દઈએ. તો આપણે એસબી નીચે ઉતારી દઉં. કમ્પ્લીટ મસ્ત ચડીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ લો.
તો મિત્રો આપણા આખા લસણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને હવે આપણે રોટલા બનાવશું. તો એસપી રોટલા બનાવવા માટે બેસી ગયો છે, કારણ કે એસપી રોટલા બનાવવા માટે એક સ્પેશિયાલિસ્ટ છે. તો તમે જોઈ શકો છો કે મેઠું નાખી રહ્યો છે ને હવે આપણે રોટલા બનાવવાનું શરૂઆત કરીશું.
તો મિત્રો આપણો રોટલો બનીને તૈયાર થઈ જશે. હવે આપણે એને તવીમાં નાખીને સળવી દઈશું મસ્ત. તો મિત્રો આપણે એક બાજુ રોટલો સળી ગયો છે, હવે એને આપણે ફેરવી દઈએ.
તો મિત્રો આપણો રોટલો કમ્પ્લીટ ચડી જશે, તો હવે આપણે એને ઉતારી દઈશું.
તો મિત્રો શિયાળાની ઠંડીમાં વાડીનું સ્પેશિયલ એટલે કે આખા લસણનું શાક બનીને આપણે તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો. અને મિત્રો પણ જમવા બેસાડી દીધા બધા. તો મિત્રોને આપણે બધી થાળીઓમાં આપી દે હું. તો લાવો નાગીભાઈ થાળી. તો બધાને થાળીમાં નાખી દઈએ. લાવો એસપી.
તો મિત્રોને ઘેર તો કદી આ શાક ખાધું નહીં હોય, આજ બધા પહેલી વખત ખાવાના છે, તો ખાવા માટે પણ બધા ઉત્સાહિત છે બધા.
સુગંધ તો એક નંબર છે, ખાધું નહીં પણ સ્વાદ તો એક સુગંધ એક નંબર છે, સ્વાદ તો પણ હવા હું.
હા, સ્વાદ તો સુગંધ જ એવી છે. આપણે પણ લઈ લઈએ. અને શાકની સાથે આપણે સલાડમાં ડુંગળી છે અને છાશ પણ છે, તે છાશે પણ આપી દઈએ આપણે મિત્રોને. તો કા છાશ લઈ આવો. તો બધા મિત્રોની થાળીઓમાં આપણે આપી દીધું હોય જમવાનું. તો મિત્રો જમવાનું ચાલુ કરો અને સ્વાદ કેવો છે એ આપણા મિત્રોને જણાવી દઈએ બધાને.
એક નંબર સ્વાદ છે બાબુભાઈ.
શાક તો સરસ બની ગયો,
બહુ મસ્ત.
ખૂબ જ સરસ બન્યું.
ખૂબ સરસ. તો મિત્રો તમે પણ ઘરે આવું શાક બનાવવા માંગતા હોય તો આપણો વિડીયો જોઈને ઘરે તમે શાક બનાવી શકો છો આખા લસણનું, અને પરિવાર સાથે અમારી જેવી મોજ કરી શકો છો.
મિત્રો આખા શિયાળામાં આપણને કોઈ શાક પસંદ આવ્યું હોય તો તે આખા લસણનું આ શાક છે. સ્વાદની કંઈક વાત જ અલગ છે. શું કહેવું બાપુભાઈ, બોલો?
હા, આખું લસણ ખાવાની મજા જ કંઈ અલગ છે. તો મિત્રો વાડીએ અમે જે આખા લસણનું શાક બનાવ્યું એ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો.
અને મિત્રો આ રીતે તમે પણ જો વાડીએ કે ખેતરમાં મોજ કરી હોય અથવા તો કરવા માંગતા હોય તો તમારા મિત્રોને આ વિડીયો શેર જરૂર કરજો.
મિત્રો, તમે આ વિડીયો જોઈ લીધો, પણ ફરીથી કઈ રસોઈનો વિડીયો જોવા માંગો છો તો ફટાફટ કમેન્ટ કરી દેજો.
જો મિત્રો તમે પણ ખાવાના શોખીન હોય અને આવા જ રસોઈના વિડીયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Village Rasoi Teamને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો ફરીથી મળીએ એક નવા વિડીયોની સાથે.